નમસ્કાર મિત્રો, તમે જોઈ શકો છો સિસ્ટમો ઉપર સિસ્ટમ બની રહી છે. હાલ સિસ્ટમ છે ડિપ્રેશન સ્વરૂપ ધારણ કરી રહી છે અને સાથે સાથે આ સિસ્ટમ છે એ મુખ્યત્વે પશ્ચિમ ઉત્તર દિશામાં આગળ વધશે ભાદરવા સપ્ટેમ્બર મહિના દરમિયાન. ત્યારબાદ વાત કરીએ તો 27થી લઈ અને 1 ઓક્ટોબર દરમિયાન સૌરાષ્ટ્ર ગુજરાતમાં તમે જોઈ શકો છો અરબી સમુદ્રમાં લાગુ વિસ્તારમાં એક મજબૂત લો પ્રેશર સિસ્ટમ આવવાની છે, જે આગામી સમયમાં વાવાઝોડું પણ બની શકે છે. તો આવવાની ક્યારે આવશે અને એ પહેલાં કેવું રહેશે વાતાવરણ એની વાત કરીશું. સૌથી પહેલાં તો આપણે તાપમાનની વાત કરીશું મિત્રો. ભાદરવા મહિનાના સૌથી પહેલાં તાપમાનની વાત કરીએ તો તાપમાન મુખ્યત્વે રાજસ્થાનના આસપાસના વિસ્તારોમાં, સાથે સાથે ગુજરાતના આસપાસના વિસ્તારોમાં છે એ તાપમાનનો પારો થોડો ઊંચો રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો આ રીતે તાપમાન છે એ વધતું જણાઈ રહ્યું છે. ખાસ કરીને રાજસ્થાન તેમજ લાગુ પાકિસ્તાન વિસ્તારમાં, સાથે સાથે કચ્છમાં અને સૌરાષ્ટ્ર ગુજરાતમાં તાપમાન છે એ બપોરના સમયે 32થી લઈ અને 34 ડિગ્રી જેટલું પણ અમુક વિસ્તારોમાં જોવા મળી શકે છે. મિત્રો, હાલના લેટેસ્ટ હવામાન ચાર્ટ મુજબ. અને ત્યારબાદ જોઈએ તો આ સિસ્ટમ જે મુખ્યત્વે હાલ મુજબ સિસ્ટમ 17 તારીખના રોજ છે એ મધ્યપ્રદેશ લાગુ વિસ્તારની આસપાસ જોવા મળશે મિત્રો. તો આ સાથે સાથે વરસાદનું પ્રમાણ કેવું રહેશે આગામી ભાદરવા મહિનામાં એની વિગતવાર વાત કરીએ. તારીખ 17 સપ્ટેમ્બરના રોજ મિત્રો તમે જોઈ શકો છો અહીં ખાસ કરીને જૂનાગઢના વિસ્તારોમાં તેમજ સાથે સાથે વાત કરીએ તો અમરેલીના વિસ્તારોમાં, ઉનામાં, કોડીનારના વિસ્તારોમાં, મહુવામાં, વેરાવળમાં છે એ હળવા ભારે ઝાપટા જોવા મળશે. એ સિવાય વાત કરીએ તો મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદી એક્ટિવિટી 17 સપ્ટેમ્બર દરમિયાન છે એ જોવા મળી શકે છે. અને સિસ્ટમ છે તમે જોઈ શકો છો બંગાળની ખાડીની સિસ્ટમ છે એનો ટ્રફના ભેજવાળા પવનો છે એ સૌરાષ્ટ્ર ગુજરાતમાં વરસાદ આપશે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીશું તારીખ 18 દરમિયાનની. તો 18 તારીખ દરમિયાન છે એ ખાસ કરીને પૂર્વ ગુજરાતના દાહોદ તેમજ ગોધરા, આ ઉપરાંત અરવલ્લી જિલ્લામાં છે એ વરસાદી એક્ટિવિટી જોવા મળશે મિત્રો. અને એ સમયે છે એ ઘણા વિસ્તારમાં સારો એવો વરસાદ છે એ જોવા મળી શકે છે. ત્યારબાદ આપણે વાત કરીશું 19 તારીખની. તો 19 તારીખ દરમિયાન છે એ રાજસ્થાનમાં આવી અને સિસ્ટમ નબળી પડતી જશે, જેના હિસાબે વરસાદનો વિસ્તાર ઘટશે, પરંતુ સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં વરસાદી એક્ટિવિટી મંડાણી વરસાદ સ્વરૂપે જોવા મળશે ઘણા વિસ્તારોમાં, જેમાં દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદી એક્ટિવિટી જોવા મળી શકે છે મિત્રો. એ સિવાય વાત કરીએ તો તારીખ 20 દરમિયાન છે એ ફરીથી વરસાદી એક્ટિવિટીમાં વધારો થશે, જેમાં અમરેલી વિસ્તારમાં તેમજ સાથે સાથે મહુવા તેમજ જેસર વિસ્તારમાં. આ સિવાય વાત કરીએ તો કચ્છના વિસ્તારોમાં પણ વરસાદી એક્ટિવિટી જોવા મળશે. આ સિવાય ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં જેમ કે પાલનપુર, સાબરકાંઠાના વિસ્તારો તેમજ બનાસકાંઠા, આ ઉપરાંત મહેસાણા, પાટણ જેવા ઉત્તર ગુજરાતના વિવિધ ભાગોમાં છે એ વરસાદી એક્ટિવિટી જોવા મળશે. એ સિવાય દક્ષિણ ગુજરાતમાં અને અમદાવાદની આસપાસ પણ ઘણા વિસ્તારોમાં વરસાદી એક્ટિવિટી જોવા મળી શકે છે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીએ તો તારીખ 21થી વરસાદી એક્ટિવિટીમાં વધારો થશે, જેમાં સુરતમાં છે એ ભારે વરસાદ જોવા મળશે. સુરત, વ્યારા તેમજ વલસાડના વિસ્તારમાં અને આ સિવાય વાત કરીએ તો સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં પણ વરસાદની જમાવટ છે એ જોવા મળી શકે છે મિત્રો. ઘણા વિસ્તારોમાં તેની વાત કરીએ તો ખાસ કરીને આ દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે જેમાં વરસાદના વાદળો છે એ ઝાપટા સ્વરૂપે મિત્રો વરસી શકે છે. ત્યારબાદ આપણે 22 તારીખ દરમિયાનની વાત કરીશું તો 22 તારીખ દરમિયાન છે એ વરસાદી એક્ટિવિટી થોડી છે એ ઘટતી જોવા મળશે, જેના કારણે છે ખાસ કરીને એ સપ્ટેમ્બર દરમિયાન છે એ મુખ્યત્વે છે એ પવનોની પેટર્ન છે એ ફરતી જોવા મળતી હોય છે, જેના હિસાબે છે એ ખાસ કરીને દરિયાઈ પટ્ટીના વિસ્તારમાં સિસ્ટમ નજીક હશે તો પણ દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં છે એ વરસાદી એક્ટિવિટી જોવા મળશે, જેમાં ભાવનગરના વિસ્તાર તેમજ મહુવા, સાથે સાથે અમરેલીનો દરિયાકાંઠો, આ ઉપરાંત કોડીનાર, ઉના તેમજ તુલસીશ્યામ, ગીર વિસ્તારમાં તેમજ સાથે સાથે જૂનાગઢના વિસ્તારોમાં, આ ઉપરાંત વેરાવળ તેમજ મેંદરડા અને કેશોદના વિસ્તારોમાં છે એ ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે મિત્રો. ત્યારબાદ આપણે સાંજના સમયની વાત કરીએ તો સાંજના સમયે પણ વરસાદી એક્ટિવિટી છે એ ઓછી જોવા મળશે. 23 તારીખના રોજ છે એ સારી એવી વરસાદી એક્ટિવિટી જોવા મળશે, જેનું કારણ છે કે બંગાળની ખાડીની ફરીથી એક સિસ્ટમ બની રહી છે અને જેના ભેજવાળા પવનોના હિસાબે છે એ સૌરાષ્ટ્ર ગુજરાતમાં છે એ વરસાદી વાતાવરણ છે એ જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો અહીં બંગાળની ખાડીની સિસ્ટમ છે એ નવી ડેવલપ થઈ રહી છે, જેના હિસાબે મધ્ય ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાત. આ સિવાય વાત કરીએ તો 23 તારીખથી સૌરાષ્ટ્રના જસદણ, રાજકોટ, ચોટીલા, ગોંડલ તેમજ સાથે સાથે જુનાગઢ, આ ઉપરાંત વાત કરીએ તો લાલપુર, જામજોધપુર તેમજ અમરેલી, ત્યારબાદ વાત કરીએ તો ભાવનગર, સિહોર, ઢસા, પાલીતાણા, તળાજા, મહુવા તેમજ અમરેલીમાં ગારિયાધાર, સાવરકુંડલા તેમજ રાજુલા વિસ્તારમાં, તુલસીશ્યામમાં, ગીર વિસ્તારમાં, ઉનામાં, તલાળામાં તેમજ વેરાવળ તેમજ એની આસપાસના વિસ્તારોમાં છે એ ગાજવીજવાળો વરસાદ જોવા મળી શકે છે મિત્રો 23 તારીખના રોજ. ત્યારબાદ આપણે વાત કરીશું તો 24 તારીખ દરમિયાન છે એ ખાસ કરીને દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં સારો એવો વરસાદ ગાજવીજ સાથે જોવા મળી શકે છે મિત્રો, જેમાં ઉના, કોડીનાર.